ભીખો જે થવું થાય. મેન બિલ્ડિંગમાં
એ બાબલા આગો રે.
આવ્યો હો ચોદીને અંદર ગયો. હિલિંગ હોતો, હિલિંગ હોતો, જલ્દી. અંદર આવ્યો. ત્યાં સીધ આવી, ત્યાં જ આવ્યો. હવે ગયો એની બેન ને ચોદે સ્મોક હારવા. માં ચોદી એની. અરે આ તો ગાભા વિના નો માણસ.
તમારો પથારી કરી નાખી ઘડીકમાં. એ તમારો એ અરે યાર, મને એક શૂટ કરાવી.
અહીં મારો હતો,
મેં બોબલા વાળું પહેરી લીધું એનું.
મારો જ હતો, મારાથી નીકળી ગયો અહીંથી. કુમાર આમાં બંધાય
Watch out!
Rate થયો ઈ. હાલો હાલો હાલો, અહીંયા અહીંયા લગભગ
માં તોડી
Watch out!
મારી પાસે. હાલો હાલો, કોથરી માં જોઈ દી.
હમ.
એ ખડી ગયો.
પી ગયો, પી ગયો. બરોબર કોઈ પીસ એ માં જોઈ દી.
કર્યો નેટ કર્યો. એ માં
સારું કામ કર્યું.
વાહ વાહ, M4
excellent work હો.
બંધો આવ્યો.
હાજી આવે.
અહીં M4 પડી.
તુમન ગિલ ગયો.
શુભમ મિલ નો પીકો મરાઈ ગયો. હિલિંગ કરો, હિલિંગ પરથી ચેક કરે. M4 પડી અહીંયા.
રેડિયો.
બોટી હતો. બંધો આવ્યો લગભગ રિયલ.
ઓલો ક્યાં ચડી ગયો આમ જો.
Awesome.
મારા ફૂટસ્ટેપ આવ્યો પ્રણવ, એટલે કહું ઉપર હે લગભગ, ઉપર હે.
ઉપર જ છે.
કોથળીઓ મેં મારી એ થાય સાચું. ઓલી સીડી લાગે.
દાદરા બેઠા છે.
દાદરે જ છે, દાદરે.
ઓલા મારે જો કોક. ઓલો હળી ગયો, હળી ગયા પ્રણવભાઈ.
અહીંયા જ લાગે પ્રણવ મને. ભાઈ રંધિયો કોથળી હે તારી?
ઠીક છે.
હાલો ને ચારે ભેગા થઈને ચોટી વળી. હાલો હાલો ભેગા આવો. આ બાજુ એક Smoke
Marked a location.
થઈ ગયો મારો.
કર્યો એને જો મોઢા ઉપર. અહીંથી મારી અહીં. અરે આ માણસ ચોદામણો
મારો
મને પકડ. ઓલો પાસે જા.
Help!
હા સીટ પાસે જાઓ. એક જ જણો જાઓ. અરે જા. વિપલા પકડ હવે, વિપલા પકડ, વિપલા પકડ હવે.
એક મિનિટ.
મોપી હાલ, વિપલા પકડ.
પૂરું હાલો પૂરું.
સીટના મમરા
ઠીક છે.
Awesome.
ગાંડી પીકીના બોલ કેવા કેમ્પરિયા માં ચોદામણા. મને એટલે જ હું કરતો નતો એકલો એકલો.
એ લોકો ઉપર ગાડી આવી ઉપર, હિલ ઉપર.
તો અહીંયા રહેવું પડે ભાઈ. જો અહીંયા અહીંયા ગાયન દબાવવી પડે આપણે. આ ઝોનનો એ છે ને. આ બાજુથી કોઈ ન મારે ને તો સારું.
Watch out!
જો આ મકાને કોઈ નથી ને આમાં.
Marked a location.
અહીંયા સખરામ પડ્યું હોય.
હમ
ઓલો દરવાજો ખુલ્લો છે.
હું આ ઘાસમાં, પીળા ઘાસમાં હલવાઈ જાઉં. એ લોકો બાઈ જાય. જો
હમ
કૃતિ
ટસક મસક થાય રે ચાલી
અહીંયા અહીંયા
આગળ જોખમ છે.
કેડી.
અહીંયા આયે અને મારશે.
બંધો હે. હા એ રહ્યો.
એક પડી. હવે પીક ના દે.
આ કૃતિ તો મારે હો ભોસડીની એકલા કરી નથી આવી ને ક્યાં છોકરી.
નો પીક દે.
એટલા એને ધ્યાન રાખજો.
Watch out!
હમ હમ ધ્યાન છે મારું.
ગાડી ઝોનમાં લઈ ગયો. ના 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 ના, ગાડી ઝોનમાં અત્યારે જરૂર નથી. કોપી હાલી ગયો. ચૂત પગલું, ચૂત
સોડાઈ ગઈ.
પૂરું હાલો.
પગલું, ડાયરેક્ટ કિલ ને. હાલો બે જ જણા સામે.
એ બે જ
હાલો.
હા
જણા, બે જ જણા.
હમ.
બા બે જ જણા આવ્યા.
ઝોનમાં રહ્યો, ખાલી ઝોનમાં રહ્યો, બીજું કાંઈ નહીં, ઝોનમાં રહ્યો.
ખાલી ઝોનમાં રહી બસ, બીજું કાંઈ નથી કરવાનું. સીટ જોઈજે હો. બસ તું અહીંયા પકડ.
જોકર ભાઈ આગળ.
મને લાગે એ અહીંયા જ છે. જો માં ચોદામણી અહીંયા એ વાં છે.
Watch out! Watch out! Watch out!
જો ગાડી ગઈ છે એને. હોબી હાલ ભરી એને.
એ પીક દેવા દો, પીક દેવા દો.
હું ઝાડવાળો ને, હું આને મારું.
Watch out!
ઈમાં વયો ગયો. સ્મોક કર્યો એને, સ્મોક કરીને ભાગી ગયો.
હમ હમ.
હાલો આપણે ઝોનમાં નીકળો. હાલો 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 હાલો, બે ગયા.
મોક નહીં.
બસ, જોકર તો ઝોનમાં જ છે. આપણે એનો ઝોન ઘેરી ઓસડી નામનો. અમે આ બાજુ આવતા રહ્યા. આમ વળે
ઝોનમાં ટળ્યો.
આગળ આવતો રહે. હા, ગાડીની જરૂર નહીં પડે. એ ઉપર નો ચડીએ કે ને ટ્રેનમાં તો વાંધો નહીં. એટલે આગલો પાણો પકડી લે.
Watch out!
એ ગાડી ગઈ છે એને.
ગાડી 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 લોડાવે.
હાલ પડી એને.
હા, બોલાય.
એ જમ્પ કરે, જમ્પ કરે, જમ્પ કરે, જમ્પ કરે, જમ્પ કરે.
જમ્પ કરે, જમ્પ કરે.
ક્યાં ક્યાં?
લગભગ તો કરે. આ શેકની પાસે લગભગ તો કરે.
હું જમ્પ કરે એ માં
અરે મારે લોડો. સીધ આવ્યો.
ચિકન તારી માનો ફીરતો મારે. હેવેન બોલતે હેવેન. હાલો ચિકન હો.
Victory belongs to us. Victory belongs to us.